New York. સુપ્રભાત મિત્રો, સવારના 9 વાગી ગયા છે. 2 કલાકની મસ્ત ઊંઘ કરીને બધા તૈયાર થઈ ગયા છે. હવે મસ્ત જ કહેવાય ને, સારી જ ઊંઘ કરીને આપણે બધા. અને હવે અમે જઈ રહ્યા છીએ ન્યૂ જર્સીમાં રોબિન્સવિલે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે, અક્ષરધામ, અમેરિકાનું મોટા મોટું અક્ષરધામ. અને બધા તૈયાર થઈને ગાડીમાં બેસી ગયા જલ્દી જલ્દી. હવે હું એક જ બાકી છું, બે નીકળીએ અને હાલ તમને ત્યાં બતાવીએ કેવું મોટું મંદિર છે અને આગળ આગળ ક્યાં જવા નહીં તમને કહીએ, બરાબર? ચાલો મળીએ. તો આપણે ફાઇનલી ફર્સ્ટ ડેસ્ટિનેશન પર પહોંચી ગયા છે, અક્ષરધામ બીએપીએસ મંદિર. યુએસનું મોટા મોટું હિન્દુ ટેમ્પલ છે આ. અને આ છે નીલકંઠ વર્ણી. આપણે અંદર જઈએ અને આગળ દર્શન કરીએ. ચાલો. તો અત્યારે મેન ગેટની અંદર આવી ગયા છે અને તમે આની અદ્ભુત કલાનો નમૂનો જોઈ શકો છો. આ બધી કોતરણી, બાપાની મૂર્તિ, જોરદાર કલાનો અનુભવ થાય છે અહીંયા. બધી કોતરણી તો બધાય, આ બધી કોતરણી જુઓ તમે, જોરદાર કોતરણી છે. આખું મંદિર અદ્ભુત લાગે છે. આ બધા મંદિરમાં કેફેમાં આવી ગયા છે. આનું નામ છે શાયોના કેફે. ઓર્ડર કરવાની તમે ડિસ્પ્લે જુઓ કેટલી આપેલી છે. આ બાજુ જુઓ, બહુ મોટું કેફેટેરિયા છે અને બહુ મસ્ત છે. બધા કહે છે કે એક વાર ટ્રાય કરવું જ જોઈએ, એટલે મેં ઓર્ડર કરી દીધો છે. બહુ મોટો ઓર્ડર કર્યો, તમે જુઓ, ભૂકા કાઢી નાખે એવો. અને જે આ ભાઈ બાકી રહી ગયા ઓર્ડર કરવામાં, તો એ કરી નાખે. હવે ચાખીએ ખબર પડે કેવું છે. બધા કહે છે, બહુ વખાણ કરે છે કે બહુ એટલે બહુ મસ્ત મળે છે. જોઈએ કેવું છે, ચાલો મળીએ. તમે જોઈ શકો છો સાયોના કેફેમાં આટલું અમે મગાવ્યું છે. હજી જો આ લોકોનું પેટ નહીં ભરાય તો બીજું મગાવવું પડશે સેકન્ડ રાઉન્ડમાં. લાગે છે ત્યાં સુધી એટલા પેટ ભરાઈ જાય. શું કેવું તમારું બધાને?
લાગે છે, પણ એવું પીઝા જોઈને એવું લાગે છે કે
નહીં, નહીં થાય, નહીં થાય.
આને હજી એમ થાય છે કે નહીં થાય.
બીજી વાર, હજી એકવાર પીઝા
નહીં થાય.
તમે
પનીર પીઝા.
નહીં થાય, નહીં થાય.
આફ્ટર 2 યર પછી હું પનીર પીઝા ખાઈ
નહીં થાય.
અરે ગમે એટલા ખાતા હોય પણ થોડોક અત્યારે તો ખા લ્યો થોડોક.
તોય.
ચલો.
સ્ટીલ જોશે.
ભૂખા.
બહુ મસ્ત છે, બહુ બધું જમવાનું એકદમ મસ્ત છે અત્યારે.
ચાખે પેલા.
ચાખે પેલું.
આ ગયા જમાના ભૂખા હોય ને એવું લાગે છે બધા મને.
અરે એમાં એવું છે, બધા રાહ જોતા હતા કે આટલું સરસ સ્વામિનારાયણ ફૂડ ક્યાં મળે?
રાત કાલના ભૂખા છે બધા.
પીઝા
હાલો
પીઝા ક્યાં મળે?
નથી મળતા ઓનિયન ગાર્લિક વગરનું.
ઉમટી પડો, ઉમટી પડો, હાલો.
ચલો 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 ચલો.
ચલો ચલો ગાઈસ, let's go.
નો આમ નો હોય પછી સાવ.
લે ડીશ લઈ લો.
લો, ઘૂઘરો ખાઓ તમે, ઘૂઘરો ખાઓ મિત્રો.
હજી તો થાળી આવી, મેં ચાલુ નથી કર્યું, આ લોકોએ પતાવી દીધું. પેલા મારા ભાગમાં તો કઈ આવ્યું નથી, મેં હાથે નથી ડાળ્યો હજી.
એ ભાઈ,
તમે ખાઈ લીધા
હું
તમે છે ને હંકેલીને બેઠા છો,
લોકમાં ખોટું બોલો માં.
ખોટાની વાત જ ન હોય.
તમે છે ને હંકેલીને બેઠા છો.
મારી થાળીમાં આ ભાઈ ખાઈ છે ક્યારના, ત્યાં પીઝો દેખાતો હતો, આ ચાટ દેખાતું, મેં કાંઈ હું અડ્યો નથી, એક વસ્તુ અડ્યો નથી. ચોખ્ખું તમને કહું ને તો તમારે કોઈને સફાઈ આપવી છે?
એમાં એવું છે, ભૂખ લાગી છે કાલ રાતની 1:30 વાગ્યાની.
હું
કાલ રાતની 1:30 વાગ્યા બધાને ભૂખ લાગી. આખી રાત
હા, કાલ રાતે
ભૂખ લાગ, એક ખાલી ગુજરાતી થાળી વધી છે,
ડ્રાઈવ કર્યું ને એટલે પછી હવાર એ હજી
ભાઈ બધું
બાકી પીઝા બીઝા ને બધું ખવાઈ ગયું છે.
પૂરી થઈ જાય. સિક્વન્સમાં હાલે, હળવે હળવે પતી જાય. બતાવો આ ગાજરનો.
આ લોકોને મગાવવું પડશે કાંઈક, મને એવું લાગે છે હજી.
ના ના, આપણે હવે સેકન્ડ રાઉન્ડ કરશું New Jersey.
New
New York.
Indian street.
જર્સીમાં Indian સ્ટ્રીટમાં જવું છે અને ત્યાં રેકોર્ડ તોડવો છે આનો, કે આ કેટલું ખાય છે આ બધા. હાલો ત્યાં મળીએ. ભગવાન શ્રી સ્વામિનારાયણના દર્શન કરીને 12:30 વાગે અમે નીકળી ગયા છીએ New York જવા. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ Summit the Vanderbilt, right?
Right, yes.
એ બહુ ઊંચી ઇમારત છે,
આઈ ગયા. ઊંચી મારે
ઊંચી ઇમારત છે, બહુ બિલ્ડિંગ બહુ ઊંચી છે. ત્યાંથી જે વ્યૂ આવશે ભૂકા કાઢી નાખે એવો વ્યૂ આવશે.
ઊંચી હે બિલ્ડિંગ.
આ મોઢું છે એનું કારણ તમને કહીશ ને તમને હસવું આવશે, પણ આ રિયાલિટી છે, કડવી સચ્ચાઈ કહેવાય. શું કેવું તારું તુલા?
બહાર આવો બાજુ, બહાર આવો જરાક, બહાર આવો.
બરોબર છે.
આમાં ઓય,
બાર બતાવો બતાવો.
આ બધા જે હંતાય ને ભાઈ, આ બધા હંતાય ને, આ એના લીધે આ બધી પરાક્રમ થાય છે.
આમાં આવો. હા, આમાં બહાર આવો, આમાં આવો, આમાં જરાક બહાર માર્કેટમાં.
આ બાયુ માણસ જેને અડી જાય ને એ પ્રગતિ કોઈ દી ન કરે કે એવું બધા પૂર્વજો કહી ગયા.
ચાર જણા ભેગા થઈને ગોતવા
આ ઈ તું જ છો, તું ઈ જ છો,
જો ભાઈ,
ચાર જણા ભેગા થઈને ગોતવા નીકળે છે, બરાબર.
તું ઈ જ છો, તું ઈ જ છો, એટલે વધારે ન બોલો.
પણ આમાં અમારા ગુરુ છે ને Gaurang Lathiya છે.
બરોબર છે.
ગુરુ હું હોય તો હું હવની પર ગાડી ન બેઠો હોય.
તો કેવું કે વાત કરીને કાર્યક્રમ પતાય પછી
સૌથી પહેલા ગૌરાંગભાઈ લાગે.
મારે કોઈ, હું ટાઈમ ટુ ટાઈમ જ હોય.
આવી જાય ટાઈમે, ટાઈમ ટુ ટાઈમ પહોંચી જાય ગાડી. પણ કાર્યક્રમ બધો કરીને આવે પછી આમ.
છોકરીઓને ફોન આવે કે કોઈના પણ ફોન આવે તો બધાને સામે જ ઉપડે.
અહ અહ બરાબર.
એવું ના હોય કે હું ઘરે વાત કરીને આવું, એવું ના હોય.
પણ અમારે આવતા જ નહીં કોઈ, અમારે ઘરેથી જ આવે ખાલી.
ઓકે ઓકે, ચાલો, એ તો અમે બધાને ખબર છે, આ બધી પબ્લિક જાણે જ છે બધું, બરોબર ને?
હા,
હા, ઊભો રહ્યો તો મારો ભાઈ.
આપણે પેલા New York માં ટ્રાફિક વિશે ખાલી સાંભળ્યું હતું કે New York માં તમે ગાડી લઈને ક્યાંય ન નીકળી શકો, બહુ ટ્રાફિક હોય, બહુ ટ્રાફિક હોય. પણ આજે અમે ખરેખર ઈ જોયું,
એનું પીઝા
અનુભવ
આ અનુભવ કર્યો.
ઓય, સ્લાઇસ ઓફ પીઝા ઓલો.
અત્યારે તમે જુઓ, 0.7 માઇલ બાકી છે ખાલી, 13 મિનિટ બતાવે છે.
આ નહીં.
ટ્રાફિક જુઓ, આ લાઈન હાલતી જ નથી એમ કયો હાલે.
અમારે 13 મિનિટ.
અને આ સ્લાઇસ પીઝા છે ને જે, એ એના વખણાય છે બહુ, સ્લાઇસ ઓફ પીઝા. હવે ખબર નહીં કોણ ખાવા પેલા આવ્યું હતું, પણ અમે તો આજ ખાવાના છીએ. અને પબ્લિક તો ભૂર્યું છે ખરા અહીંયા. આવો તમે જુઓ, વાહ New York, વાહ New York, વાહ વાહ New York, New York નું સિટી.
કપડા, વાહ, લુગડા હો New York ના.
લુગરા લુગરા લેવા આવો.
ફાઇનલી સમિટમાં આવી ગયા છે. પાણી આપ્યું છે ભાઈ, પાણી પી લો.
પાણી પી લો તમે શાંતિથી અને ફેંકી દો, ત્યાં નહીં લઈ જવાનું.
એવું છે.
હા, એટલે તો આપ્યું.
ફાઇનલી સમિટમાં અમે આવી ગયા. હવે ઉપર જઈને એક્સપિરિયન્સ કેવો છે જોવા મળશે, કેવો એક્સપિરિયન્સ છે તમને ખબર પડશે. હવે આમ બતાવું છું કે કેવું કેવું આગળ છે ઉપર. બાકી પબ્લિક જોવો તમે.
When a city stops transforming, the city dies. We felt this was a building that had to be built to spark a revival.
We took the leap. One Vanderbilt was our opportunity to put our mark on the skyline.
Let's bring it in.
This was a building built by New Yorkers for New Yorkers. There was nothing that was going to stop us.
Oh my God, ખતરનાક.
One Vanderbilt will forever be ingrained in the fabric of New York City.
oh my God, જોવો તમે ઉપર જવાના, આ બધું જોવા, આ બધું દેખાય. જોજો, હું દેખાય નહીં હારવાર.
બિલ્ડિંગ નું construction બતાવે કેમ કર્યું હતું.
This building broke boundaries, redefining what is possible.
બિલ્ડિંગનું construction Check કરવા જાય છે બધા. આ 5 એન્જિનિયર મગાવ્યા છે ઇન્ડિયાથી અને એક એન્જિનિયરની મગાવી છે ઇન્ડિયાથી special.
We want to create a space that will be unparalleled.
આ મેડમ,
In a way, we'll look back on this period.
માહોલ જો તમે, માહોલ ભક્કમ માહોલ બનાવ્યો છે. સસ્પેન્સ એટલું ક્રિએટ કર્યું છે કે ખબર નહીં હું ઉપર હશે. આ બૂટ બૂટ તમે તામઝામ બતાવો, આમ તો બૂટની ઉપર આ બધું પહેરાવી દીધું છે. ફૂલ માહોલ જામ્યો છે ઉપર. હવે ધડાકા કરવાના છે એવું લાગે છે મને. હાલો, લાગે દુનિયા સૌથી ફાસ્ટ લિફ્ટ હતી આ.
ઝરકઈ ના આવે એટલો જ.
Welcome to Summit. Please start the journey to your right.
માહોલ માહોલ માહોલ, Come on. Please. Follow. ઓ માહોલ, તમને વ્યૂ બતાવું ખાલી વ્યૂ. માહોલ.
તમે નીચે.
This side. New York. આના પૈસા આપ્યા છે, આના રૂપિયા છે આખા.
New York માં આવો તો સમિટ એવેન્યુની મુલાકાત લેજો, લેજો, લેજો. બતાવો બધાને. જોરદાર વ્યૂ છે. 93rd floor છે, 93rd floor. બિલ્ડિંગો બતાવો બધાને, પાછળની બિલ્ડિંગ.
આખા New York ના નજારા જો ગાઈસ.
આ છે New York સિટી. New York down town છે. જેવું આ બાજુ દેખાય છે એવું ઓલી બાજુ છે, આ બાજુ છે ને આ બાજુ છે. આ વચ્ચો વચ છે ડાઉન ટાઉનમાં. આ તમે જો, ફૂલ ડાઉન ટાઉનમાં ટ્રાફિક એટલી છે, પણ અહીંયા આવીને જે મજા આવી ને, જોરદાર મજા આવે. 93rd floor ઉપર તમે જુઓ, કેફે બેફે ને બધી મોજ વાળી પબ્લિકો આટા મારે છે. ફૂલ મોજે મોજ કરે છે બધાય. તમે વ્યૂ જુઓ ખાલી, વ્યૂ છે અને આર મોજું કરે છે પબ્લિક ફૂલે ફૂલ. આટા જ મારવાના છે ખાલી, બીજું કાંઈ કરવાનું નથી. ખાલી મોજ મોજ ને મોજ, કાંઈ નહીં. આમ જુઓ તમે, 93rd floor ઉપર બધું છે, કેફે અને સોડા ને કોકા કોલા ને બધું. આપણે અમદાવાદની અંદર, અમદાવાદથી ક્યાં, મુંબઈની અંદર ઓલી આપણે હાલે ને, શું કહેવાય પરથી આને, લોકલ ટ્રેન હાલે ને, એની જેમ અહીંયા આ સબવે કહેવાય, અમેરિકામાં સબવે કહેવાય આને.
Metro, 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 Mumbai metro. ભોયરાની અંદર હોય ને એમ છે.
આ ભોયરા અંદર હાલે એટલે આ સબવે કે. બાકી છે તો બધું એનું, ખાલી નામ સુધા રાખ્યા. આપણે સમિટમાં જઈએ આવ્યા ને હવે જઈએ છીએ આપણે બ્રુકલિન બ્રિજ અને ઘણું બધું ફરવાનું છે. રાતે જઈશું આપણે ટાઈમ સ્ક્વેર પર. હાલો, આપણે સબવે આવું તમને બતાવું કેવી સબવે હોય. કાયદેસર મુંબઈ મેટ્રો, મેટ્રો હું લોકલ ટ્રેનની ફિલિંગ આવી ગઈ. અમેરિકામાં ઊભા ઊભા પબ્લિક જોવો તમે, ફૂલે ફૂલ પબ્લિક છે સબવેમાં. અને આયા આની લાઈફ પ્રોપર બોમ્બે જેવી લાઈફ. હું કેવું પાછા ટોટલ બોમ્બે લાઈફ.
આમાં બેઠા બેઠા ખાતા હોય, દોડતા હોય, આમથી આમ. તમે બતાવ્યું ને આગળ ફૂલ લાઈન જો.
લોકો કેવી રીતે દોડતા દોડતા
લોકોની પાસે સમય નથી અત્યારે, સમયની બહુ
સમય નથી, માણસો ગમે ત્યાં શું કરે પણ સમય નથી. માણસને માણસ માટે સમય નથી, એટલે બહુ મોટી વાત કહેવાય.
યુએસ નું બોમ્બે
આ યુએસ છે.
તમને કેવો અનુભવ રહ્યો? શું સુમિતભાઈ ટાવર?
સુમિતભાઈના ટાવરનો બહુ સારો અનુભવ રહ્યો. હવે આપણે જઈએ છીએ અત્યારે ક્યાં? Down town Brooklyn Bridge, down town Patola.
Brooklyn.
આ સામે દેખાય એ બ્રુકલિન બ્રિજ છે, બ્રુકલિન બ્રિજ. આ 1875માં બાંધવામાં આવ્યો હતો અંગ્રેજો દ્વારા. એટલી માહિતી મને ખબર છે. હું કે જ્ઞાની તો છું નહીં, જ્ઞાની તમે બધા છો મને ખબર છે. મારા વ્યુઅર બધા બહુ જ્ઞાની છે. જેટલી તમને માહિતી મળે એ કમેન્ટ કરજો. ન મળે તો મને પૂછતા નહીં, કારણ કે મને કઈ ખબર. આમ જો New York ડાઉન ટાઉન જોવો તમે, ફૂલ ઊંચી ઊંચી બિલ્ડિંગ, ફૂલ ઊંચી. આમ જો જોઈને દંગ રહી જાવ તમે, એવી મોટી મોટી બિલ્ડિંગ છે, ભૂક્કા કાઢ નાખે એવી. આમ આમ ઉપર જાવ ત્યાં આકાશ નામી ગઈ, બધી બિલ્ડિંગ આકાશ નામી ગઈ છે, ટોટલ બિલ્ડિંગ. આજે 9/11 છે, એટલે અમેરિકા ઉપર જયારે ટેરરિસ્ટ એટેક થયો હતો ને, આ પ્લેન જે ક્રેશ કર્યા હતા ને, એની માટે આજના દિવસે આ બધું પરેડ ને એવું યોજાણું છે. આ જુઓ તમે, આ બે ટાવર હતા, એની પર પ્લેન ક્રેશ કર્યા હતા. આ એના સન્માનમાં કંઈક કરે છે અને અહીંયા બધાના સ્મારકે બનાવેલા છે. આ ભીડ આ બધી આજે એની જ છે. New York માં Subway છે ને એ આખામાં છે, અંડરગ્રાઉન્ડ જ છે અને લાઈફ લાઈન સમાન છે આ સબવે.
Shuttle train running normally as soon as we can.
શું કેવું તમારું, બરોબર ને?
એક નંબર, એક નંબર.
આખા New York માં જોવા મળે તમને સબવે, આખું અંડરગ્રાઉન્ડ કન્સ્ટ્રક્શન છે, જોવો તમે. અને બધું પબ્લિક તમને આમાં જ જોવા મળશે. કાર લઈને તો ઓછા લોકો જતા હશે, કારણ કે કાર તમને કાઢવામાં બહુ વાર લાગે અને આમાં તમે એક એક મિનિટે આવે. આર્ટિસ્ટ તમને જોવા મળશે. જો અત્યારે તો હાલે હાલીને થાકી ગયા અને છેલ્લે ભૂખ લાગી છે બહુ એટલે બહુ. તો New York થી ન્યૂ જર્સી તમે જમવા જાય છે. આવી રીતના લોકો નવાબી છે.
અમે કાલ 9:30ના નીકળ્યા છે રાતના. આજે રાતના 9:30 થયા છે. 24 કલાકમાં અમે ખાલી 2 કલાક ઉતા છીએ.
એ બધું નથી કહેવાનું, એ તને પૂછ્યું નથી.
એ કેવું
ખાવાની વાત ચાલે છે અત્યારે, એ હુવાની વાત ક્યાં અત્યારે?
તને ખાવા લઈ જાઉં છું.
હુવાનું જ છે ઘરે જઈને. પછી અત્યારે હલાવવામાં ધ્યાન આપો તમે ગાડી. તમારે કઈ કેવું છે?
હાથ છે મારો.
તમારે કઈ કેવું છે?
મારા થકવાડ્યા આજે.
હા હા, થાકી તો ફૂલ ગયા છો.
પણ મજા બહુ આવી દોસ્ત, એ વસ્તુ કેવી છે મારે, આનંદ બહુ આવે.
જર્સી, ન્યૂ જર્સીમાં હવે આ જમવાનું છે અત્યારે. ગાડી ધીમી રાખો તમે ડ્રાઈવર.
એવું એવું
હા હા, હાલો હવે આપણે તમને હું જમે છે બતાવી. ઇન્ડિયન સ્ટ્રીટ છે અહીંયા, તો બધા કહે છે બહુ સારું, બહુ સારું, બહુ સારું. બતાવી. અત્યારે આપણે ન્યૂ જર્સીમાં ઇન્ડિયન સ્ટ્રીટ ઉપર આવ્યા છીએ. આ સ્ટ્રીટમાં તમને આપણા ગુજરાતની અંદર જે ગલીઓમાં છે ને એ જ ફિલિંગ આવે. તમે જો બધી ગુજરાતની દુકાનો દેખાય કે બધું ગુજરાત તમે દેખાય. આ જો પટેલ વિડીયો દેખાય તમને.
આ દિશા, આ દિન ફેશન દેખાય. પછી આ વિવેક ફ્લાવર જો, વિવેક ફ્લાવર, ગણપતિ દાદાનું ગણપતિ બે જો આવે. એટલે આ તમને જે ખાવું હોય ને આપણે ગુજરાતી બધું મળી રહે છે. એટલે સ્પેશિયલ અહીંયા ખાવા માટે આવ્યા છીએ. હવે જોઈએ કે કેવું મળે છે, શું મળે છે. બધા રિકમેન્ડ કર્યું હતું બહુ. હું મંગાય હું નહીં. હવે આ શીતલ પાન છે જો, પાનનો ગલ્લો આપણે હોય ને જ્યાં ઇન્ડિયામાં એવો જ પાનનો ગલ્લો જો બતાય પાનનો ગલ્લો. માણ માણ થાય કે અલા સોરી થાય કા હું માણ માણ ઘરે પૂગ્યા છીએ.
માર માર સુઈ ગયા.
એટલી ઊંઘ આંખમાં ભરાણી છે ને તમને લાગશે કારણ કે બીજું કર્યું છે, એવું કાંઈ નથી, પણ એટલી ઊંઘ આંખમાં છે કારણ કે હુતા નથી 12-12 કલાકથી. એટલે હુવા મળે એની રાહ જોઈ છે. 12 વગાડી દીધા આમાં ને આમાં.
એડ્રેસ ખોટા નાખે.
ઊંઘ આવે છે બહુ મને. હવે હુવા દે ને તો સારી વાત છે. હવે તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ન કરી હોય તો, બરાબર.